જય માતાજી મિત્રો, આજના વ્લોગમાં તમારું સ્વાગત છે. તો અમારે જવાનું હતું ટ્યુશનના બાળકો સાથે મોઢેરા સૂર્ય મંદિર જોવા માટે, જે આગળના મિની વ્લોગમાં આપ તમે જોયું હશે. તો સવાર સવારમાં હું તૈયાર થઈ ગયો હતો અને મારે જવાનું હતું દીવાનપુરા બાળકો સાથે. તો દીવાનપુરા હું પહોંચી ગયો છું અને બાળકો સાથે અમે બેસી ગયા છીએ. 407માં અમે બેસી ગયા છીએ, કેમ કે અમારે 407 લઈ અને પછી મોઢેરા જવાનું હતું. સૌપ્રથમ અમે જોટાણા પહોંચી અને પછી ત્યાંથી અમારે મોઢેરા બાજુ જવાનું હતું. તો અમે જોટાણાથી નીકળી અને મોઢેરા પહોંચી ગયા છીએ. મોઢેરા ગયા ત્યારે સૌથી પહેલાં અમારે મોઢેશ્વરી માતાના દર્શન કરવા માટે જવાનું હતું. તો અમે મોઢેશ્વરી માતાના દર્શન કરવા માટે બધા ગયા સાથે અને માતાજીના દર્શન કરીને બધાને ખૂબ જ આનંદ થયો. મોઢેશ્વરી માતા એ કોના કુળદેવી છે એ જો તમને ખબર હોય તો કોમેન્ટમાં લખજો. અને મોઢેશ્વરી માતાનું જે મંદિર આવેલું છે એમાં એક વાવ આવેલી છે, જે વાવનું નામ ધર્મેશ્વરી વાવ છે. અને અંદર ખૂબ જ સરસ ફોટા પડાવે એવું આજુબાજુનું વાતાવરણ છે અને ત્યાં કૃષ્ણ ભગવાનનું સાઈડમાં પણ મંદિર આવેલું છે અને આ સ્થળ બહુ જ જોરદાર છે. તમે અહીંયા ફેમિલી સાથે પણ આવી શકો છો. પછી આવી ગયા હતા અમે મોઢેરા સૂર્ય મંદિર આગળ. સૂર્ય મંદિર આગળ ખાસું બધું ખુલ્લું મેદાન આવેલું છે, ત્યાં રમવાની પણ ખૂબ જ મજા આવે છે. અને આ જે છે એ મોઢેરા સૂર્ય મંદિર અને એની નીચે જે જગ્યા છે ત્યાં રામકુંડ કરીને એક કુંડ આવેલો છે અને એની આજુબાજુમાં 108 નાના મોટા મંદિરો આવેલા છે. અને આ જે પ્રાચીન સમયના જે પથ્થરો રહ્યા, આ જે કુંડ છે એનું નામ રામકુંડ છે. અને જે મંદિરો જે નાના નાના દેખાય છે એની સંખ્યા 108 છે. અને આ મંદિરની વિશેષતા એ છે કે સૂર્યનું પહેલું કિરણ આ મંદિરમાં પહેલાં પડતું હતું અને એક મૂર્તિ હતી, એના ઉપર એક મણી આવેલી હતી, જે મણીથી આખું મંદિર ઝળહળી ઉઠતું હતું, પણ અત્યારે એ મણી મંદિરમાં હાજર નથી. તો આ જે મંદિર રહ્યું એમાંથી એની વચ્ચોવચ્ચથી કર્કવૃત પસાર થાય છે.
અને આ મંદિરનો ઘણો બધો મહિમા છે, જેની અંદર ભારતના જે મહાભારતનું જે વર્ણન રહ્યું એ આ મંદિરની અંદર શિલ્પની અંદર દેખવા મળે છે. અને આ મંદિરની જે શૈલી છે એનું કામ ઈરાની શૈલીની અંદર થયેલું આપણને જોવા મળે છે. આ જે મોઢેરાનું સૂર્ય મંદિર રહ્યું એ સોલંકી વંશમાં બનેલું છે અને ભીમદેવ પહેલાંના સમયગાળામાં આ મંદિરની નિર્માણ થયેલું છે. બીજી ઘણી બધી માહિતી અમને મેરુજી સાહેબે ત્યાં મોઢેરા સૂર્ય મંદિરની અંદર આપી હતી અને આ મંદિરની હિસ્ટ્રી, જિયોગ્રાફી બધું અમને કીધું હતું. પછી અમે બાળકોને ત્યાં કબડ્ડી રમાડ્યા અને લાંબુ કૂદકો જેવી અલગ અલગ ગેમો ત્યાં રમાડી અને એમને પણ ખૂબ જ મજા ત્યાં આવી હતી. તો તમે પણ અહીંયા ફેમિલી ફ્રેન્ડ સાથે આવી શકો છો. અને છેલ્લે અમે ઘરે જવા માટે રવાના થયા ત્યારે બાળકોએ ગુલ્ફી ખાઈ અને પછી મજા માણી હતી. ગુલ્ફી ખાધા પછી અમે રિટર્ન દીવનપુરા બાજુ આવી ગયા હતા. તો આજનો આ વ્લોગ જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર. મળીએ એક નવા વ્લોગમાં એક નવી સ્ટોરી સાથે.